જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જંબુસર એસટી ડેપો મેનેજરને જાહેરમાં ઉધડો લીધો. એસટી બસ ખાબકવાના મામલાને લઈ જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી લાલધોમ થયા છે. જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ જંબુસર એસટી ડેપો મેનેજરનો જાહેરમાં ઉઘાડો લીધો. એસટી બસ ખાબકવાના મામલાને લઈ જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી લાલધોમ થયા છે. તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ તેમજ જંબુસર તાલુકા મહામંત્રી બળવંતસિંહ પઢિયાર ઉર્ફે પિન્ટુભાઈએ પણ ડેપો મેનેજરને ઉધડો લીધો. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ એસટી બસ ખાબકવાની ઘટનામાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થી મુસાફરોની મુલાકાત લીધી. જંબુસર એસટી ડેપો મેનેજર વ્યવસ્થિત વહીવટ ન કરતા હોવાને લઈ ધારાસભ્યને તગડાવ્યા. એસટી ડેપોમાં કાંસમાં ખાબકતા ડ્રાઈવરની બેદરકારી હોય જેને લઈ કાર્યવાહી કરવાની પણ રજૂઆત કરી. Jambusar S T depot manager depot manager તરીકે લાયક નથી તેવી રજૂઆત ઉચ્ચ અધિકારીઓને કરી. ડેપો મેનેજર મોટા ગામડાઓમાં યોગ્ય અને નવીન એસટી ન મોકલી મુસાફરોને હેરાન કરતા હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા. જંબુસર એસટી મેનેજર સરકારને બદનામ કરવાનું કાવતરું કરતા હોય તેવા આક્ષેપ સાથે જાહેરમાં ખખડાવ્યા.
આજરોજ જંબુસરથી કારેલીથી જંબુસર આવતી બસ જંબુસર પાસે સ્લીપ થતાં, ટાયર સ્લીપ થતાં ગટરની અંદર જ્યારે ઉતરી ગઈ છે ત્યારે લગભગ કારેલી, વેડચ, પિલુદ્રા ગામોના ત્રીસ જેટલા લોકોને ઈજા થઈ છે, ઇન્જર્ડ થયા છે, નાની મોટી ઇન્જર્ડ ઇન્જરી થઈ છે, બે ચાર લોકોના ફ્રેક્ચર પણ થયા છે. અને હોસ્પિટલની મુલાકાત લેતા ત્યાં જે કાંઈ સૂચના આપવાની હતી તે અધિકારીઓને સૂચના આપી છે. સાથે સાથે ડીવાયએસપી, પીઆઈ અને તમામ પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓની રૂબરૂ મુલાકાત કરી જે કાંઈ કાયદાની અને જે કાયદાકીય રીતે કામ કરવાનું છે તમામ રીતે પોલીસ અધિકારીઓએ પણ કામ કર્યું છે. અને આ જે ઇન્જર્ડ થયા છે એ તમામ લોકો વહેલા વહેલા સાજા થાય એ રીતે પણ હું આ નોરતાના દિવસોમાં માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને બાકીની જે કાંઈ કાર્યવાહી કરવાની છે તે સરકારમાં રજૂઆત કરી અને જેણે જેણે આ ભૂલ કરી છે એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવશે એવી પણ અધિકારીઓને આજના દિવસે સૂચના આપી છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.